એ તો લે વિડીયો ઉતારીએ તો આમ ચાલી જાય.
એમ મ્યુટ કરી દેજે એટલે અવાજ પછી બીજો જે હોય.
આ ઉતારો કેમેરામેન. પેલી કો લેજે ભાઈ.
આ બધા MMV ના હો.
આ વેલ્ડર નો.
આ વેલનો.
આ તો સાહેબ ઊંધું બોલી યાર વિડીયો.
એ સામ સામ બહુ ટાઈટ નહીં કરવાનો, પેલા બધા ધીરે ધીરે ટાઈટ કરવાનો, પછી એક સાથે નહીં ટાઈટ કરી દેવાનો.
બતા કે આ વિલનો, આ સાહેબ છે અમારા, આ મયુર.
આ છે અમારા સાહેબ શ્રી, આ છે બધા વિદ્યાર્થી.
બ્લોગર બ્લોગર આ તમે આવી ગયા છીએ ટાયર ખોલવા.
એકી ફેરા ટાઈટ નહીં કરવાના, આ થોડો બે ઓટા ફેરા, પછી પેલું, પછી આ, પછી
કોમેડી કરું.
બે સાઈડ આમ, અને પછી હાથેથી ટાઈટ કરવાનું.
બસ યાર, વિડીયો ના બનાય બનાય કરી યાર.
દબાઈ કે પાડ અલે એના આખું જો ખોલા મારા ભાઈને દબાઈ કે નીચે પગથી.